नमस्कार खेडूत मित्रों, मैं Ajay भाई Patil, can Biosys private limited. मैं आज राजपीपला महेंद्र भाई काचिया उनके खेत में खड़ा हूँ। तो उन्होंने हमारा सुडो और मिलेस्टिन पनामा और sigatoka के लिए यूज़ किया है, तो उनकी जुबानी हम लोग सुनेंगे।
હા, હું મહેન્દ્ર પટેલ, કાછિયાવાડ બ્રાહ્મણે ફર્યું, રાજપીપળા. હું ખેતી જ કરું છું વર્ષોથી અને સિકાટોકાનો સ્પ્રે ને બધું હું પહેલાં મારતો હતો, પણ સાહેબે જે દવાનું અમને વાત કરીને જાણ કરીને એનો મેં યુઝ કર્યો. મેં છવ્વીસ તારીખે સિકાટોકાનો દવા ડ્રીપમાં ચડાવેલ છે અને એનાથી અમને રિઝલ્ટમાં એનો થળિયાનો વિકાસ અને સિકાટોકાના જે આ પાન છે એ પાન અહીંથી અમે કાપ્યા નથી, અહીંથી અટકી ગયું છે, ઉપર કોઈ જાતનો બીજો પ્રોબ્લેમ આવ્યો નથી અને ઉપરના આ પાવડર વધી ગયો, એનો ગેપિંગ વધી ગયું, છોડ એકદમ લીલો તંદુરસ્ત થઈ ગયો છે. અને બીજી વસ્તુ છે કે આ છોડથી, આ દવાથી સીએમબી રોગ પર કંટ્રોલ કરે છે અને બધી રીતના રિઝલ્ટ ખૂબ સરસ છે અને સારું છે. અમે યુઝ આ રીતે કર્યું છે અને આ આપણે ચોમાસું પૈતા પછીનો યુઝ છે, પણ એવું અમે સાહેબને રિક્વેસ્ટ કરીએ છે કે આવતી સાલ પહેલાં ચોમાસામાં વરસાદ પડે ત્યારથી અમને પ્રોડક્ટ અમને આપજો, તો અમે સ્ટાર્ટિંગથી કરીએ તો અમારે સ્પ્રે મારવાનું ના રહે અને આના બેક્ટેરિયાના આના રિઝલ્ટથી ખેડૂતોને ઘણો લાભ થાય. એના માટે કંપની અમારા ખેડૂત તરફથી તમારો કંપનીનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું.
खूब धन्यवाद महेंद्र भाई। आप खेडूत को क्या सलाह देना चाहेंगे?
ખેડૂતની એક જ સલાહની વાત કરું છું, કારણ કે દરેક આપણે સિકાટોકા પનામાથી આગળ જતાં જો આ વસ્તુ વધશે અને પનામા કંટ્રોલ કરવાનો બહુ ખૂબ જ અઘરો થઈ ગયો છે, એટલે હવે બેસ્ટ રિઝલ્ટ આપણને આનું મળ્યું છે, તો આવતી સાલ આપણે પહેલી તકે સ્ટાર્ટિંગથી કરીએ તો પનામા આવતા પહેલાં આપણે આનો યુઝ કરીશું, બે ત્રણ રાઉન્ડ લઈ લઈશું તો સરસ રીતે આપણી ચોમાસાથી વહેલી તકે આપણે સ્ટાર્ટિંગ કરીએ તો પનામા રોકાઈ જશે અને આપણને રિઝલ્ટ સૌથી બેસ્ટ મળશે. બે ત્રણ રાઉન્ડ આપણે એને લઈ લઈશું. મારી આ કેર છે, મારી જોડે બીજી કેર છે, બંને એક સાથે રોપેલી છે અને મારું રિઝલ્ટ ને બાજુનું રિઝલ્ટ મેં યુઝ કર્યું છે, એમને યુઝ નથી કર્યું, તો તમે રિઝલ્ટ જાતે આંખો દેખું જોઈ શકો છો. ચાલો,
आप बोलो कि ये ऐसा अभी।
હા, આ આપણે યુઝ કરેલું છે. અહીંથી અમારા બે ભાગ છે અને આ નથી યુઝ કરેલું, તેનું રિઝલ્ટ જુઓ તમે. આંખો દેખી તો મને સ્પષ્ટ દેખાશે, આખી વાડી આ ટાઈપ જ છે. આ યુઝ નથી કરેલું તે પ્લોટ.
खूब खूब आभार है महेंद्र भाई।
Thank you sir.